આજરોજ રોશની પ્રાથમિક શાળા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા તેમજ મોકલ કન્યા આર્ટ્સ કોલેજ ગરુડેશ્વરના પટાંગણમાં શાળાના આચાર્ય શ્રી અક્ષયકુમાર સાહુ સાહેબના માર્ગદર્શન અને આયોજન હેઠળ ગરૂડેશ્વર તાલુકાના સત્તાવનમો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ગરુડેશ્વર તાલુકાના પંચાયતના પ્રમુખ શ્રી મજતાભાઈ તથા રાષ્ટ્રીય આદિજાતિ આયોગના માજી સદસ્ય શ્રી હર્ષદભાઈ વસાવા તથા જિલ્લા સંગઠનના મહામંત્રી શ્રી વિક્રમભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી પદમબાબુ, શ્રી દિનેશભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય રાકેશભાઈ, ગરુડેશ્વર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી તથા વિશેષ ઉપસ્થિત શાળા મંડળના પ્રમુખ શ્રીમતી હેમાબેન અને આમંત્રણને માન આપી પધારેલ ગ્રામજનોને મહાનુભાવો અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ તથા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાના સત્તાવનમાં વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલ તમામ અતિથિઓનું વૃક્ષનું છોડ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમ અંતર્ગત માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે આપેલા સ્લોગન એક વૃક્ષ મા કે નામ દ્વારા સજીવ જીવનમાં વૃક્ષનું મહત્વ વિશેની સમજ આપવામાં આવી હતી. તદુપરાંત પધારેલ મહાનુભાવો દ્વારા પણ વૃક્ષોની મહત્વ મહત્વની સમજ આપી અને ઉપસ્થિત તમામ લોકોની વૃક્ષોનું જતન કરવા પ્રતિજ્ઞા સોગંદ લીધા હતા. કાર્યક્રમ અંતે રાષ્ટ્રગીતનું ગાન કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.